અયોધ્યામાં રામ ભગવાનની પ્રતિષ્ઠા પૂર્વે ભાણવડની લોહાણા મહાજનવાડી ખાતે ધાર્મિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરાયું. મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો, ત્યારે આ અવસરે ભાણવડ લોહાણા મહાજન ટ્રસ્ટ દ્વારા લોહાણા મહાજનવાડી જલારામ મંદિર ખાતે મહાઆરતી જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિજનોએ ભગવાન શ્રી રામ અને જલારામ બાપાનો જયઘોષ બોલાવ્યો હતો. બાદમાં પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભાણવડમાં પણ ખૂબ જ ઉમંગ છવાયો હતો, ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ સમગ્ર વિસ્તારમાં ભારે આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો. સમગ્ર ભાણવડ રામમય બની ગયું હતું. બપોરે 12:15 કલાકે ભાણવડ લોહાણા મહાજન ટ્રસ્ટ દ્વારા લોહાણા મહાજનવાડી ખાતે મહાઆરતી જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાજનવાડીમાં જ જલારામ બાપાનું મંદિર હોવાથી ભાવિકોએ મહાઆરતી અને પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમની સાથે લોહાણા અગ્રણી સ્વર્ગસ્થ ગિરધરલાલ દ્વારકાદાસ ઘેલાણીની પુત્રી અને લંડન વસવાસ કરતા શ્રીમતી રેખાબેન કમલેશ કુમાર રાજાણી તરફથી ભાણવડના ત્રણેય જલારામ મંદિરમાં બાપાને નવા વસ્ત્રો પરિધાન કરાવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ખાસ કરીને લોહાણા મહાજનના ટ્રસ્ટીઓ વજુભાઈ પતાણી, હેમંતભાઈ કોટેચા, પ્રફુલભાઈ ભગત, અતુલભાઈ પતાણી, હિતેશભાઈ હિંડોચા, જયેશભાઈ રાયચુરા, સુરેશભાઈ રાજાણી, રાજુભાઈ ભગત સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાવિન કાનાણી, સુભાષભાઈ રાડિયા, કૌશિક કાનાણી, શીતલ દત્તાણી, હિતેશ ઘેલાણી, ભરતભાઈ ભગત, ચેતનભાઈ હિંડોચા, શોભનાબેન બારમેડા, હિમાંશુ ઘેલાણી, ધર્મેન્દ્ર ઘેલાણી સહિતના લોકોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
શ્રી હેમંતભાઈ એમ કોટેચા, પૂર્વ પ્રમુખ, શ્રી લોહાણા મહાજન ભાણવડ. આથી અયોધ્યા ખાતે પૂજ્ય ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સમગ્ર દેશમાં આજે જે રામચંદ્રજીમય માહોલ છે, એના માટે ભાણવડ લોહાણા મહાજનવાડી ખાતે સમગ્ર રઘુવંશી સમાજ આજે જલારામ મંદિર ખાતે બધે આરતી, મહાપૂજા અને પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. એમાં લોહાણા મહાજનના બધા ટ્રસ્ટીઓ, લોહાણા સમાજના અગ્રણીઓ, બહેનો બધા હાજરી આપે છે અને ખૂબ ભક્તિભાવપૂર્વકનો માહોલ છે અને ખૂબ જ આનંદપૂર્વક ઉજવણી કરેલ છે. બરાબર, આ પ્રસંગના ભાગની ઉજવણી રૂપે અત્રે અમે જે રામધૂન રાખેલી અને બધા રઘુવંશી ભાઈઓ મળી અને સાથે ઉજવણી કરેલ છે. અને લોહાણા સમાજમાં તથા સમગ્ર ભાણવડ શહેરમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદનો માહોલ છે. અને જેટલા મંદિરો છે ત્યાં બધે મહાઆરતી, પૂજા, પ્રસાદી બધાના કાર્યક્રમ છે. એના ભાગરૂપે જ લોહાણા મહાજનવાડીમાં આ બધો કાર્યક્રમ રાખેલ છે. ભાણવડમાં ત્રણ જલારામ મંદિરો છે, તેમાં આપણા વિદેશના ભાણવડની દીકરી છે, એને ત્રણેય લોહાણા જલારામ બાપાના મંદિર છે ત્યાં નવા વાઘા સીવડાવી અને આજે એને અર્પણ કરેલ છે. ભાણવડના શ્રી દુવાભાઈ ગરણીના દીકરા ગીતુભાઈ અને ગીતુભાઈની દીકરી રેખાબેન તરફથી આ બધું અર્પણ કરવામાં આવે છે. અને એને અહીંયા ભાણવડમાં તો ઠીક, પણ વિદેશમાં પણ આનો એટલો બધો સારો માહોલ છે કે આપણે એમ થાય કે રામમય બધું ઇન્ડિયા તો થયું છે, પણ વિદેશમાં પણ આનો સારો માહોલ છે અને આમાં ખૂબ આનંદથી ઉજવણી કરેલ છે.